અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી વિદ્યાર્થી અંગેના પોતાના વલણ પર યુ ટર્ન લીધો છે. ટ્રમ્પે કહ્યું છે કે વિદેશી વિદ્યાર્થીઓને યુનાઇટેડ સ્ટેટ્સમાં અભ્યાસ કરવાની મંજૂરી ચાલુ રાખવી જોઈએ, કારણ કે તેઓ ફક્ત દેશની શિક્ષણ પ્રણાલીને મજબૂત બનાવતા નથી, પરંતુ યુનિવર્સિટીઓની નાણાકીય સુખાકારીઓને પણ ટેકો આપે છે. ફોક્સ ન્યૂઝ સાથેની એક મુલાકાતમાં તેમણે કહ્યું કે જો ચીન અને અન્ય દેશોમાંથી આવતા વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી કરવામાં આવે તો અમેરિકામાં લગભગ અડધી કોલેજોને તાળા લાગી જશે. ટ્રમ્પે કહ્યું, "આપણે દુનિયાભરમાંથી આવતા અડધા વિદ્યાર્થીઓને રોકી શકતા નથી. આમ કરવાથી આપણી કોલેજ અને યુનિવર્સિટી સિસ્ટમને ભારે નુકસાન થશે. હું એવું નથી ઈચ્છતો. મારું માનવું છે કે વિદેશી વિદ્યાર્થીઓ હોય તે સારું છે અને હું દુનિયા સાથે સારા સંબંધો જાળવવા માંગુ છું." 6 મહિના પહેલા વિદેશી વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ટ્રમ્પે દાવો કર્યો કે જો ચીન અને ભારત સહિતના દેશોના વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે તો અમેરિકાની લગભગ અડધી યુનિવર્સિટીઓ બંધ થવાની સંભાવના છે. તેમના મતે વિદેશી વિદ્યાર્થીઓ અમેરિકન અર્થતંત્રમાં ટ્રિલિયન ડોલરનું યોગદાન આપે છે અને સ્થાનિક વિદ્યાર્થીઓ કરતાં બમણી ફી ભરે છે. તેમણે સ્પષ્ટ કર્યું કે હું આપણી શિક્ષણ પ્રણાલીને વિકસતી જોવા માંગુ છું. આ માત્ર વિદ્યાર્થીઓને બોલાવવાનો નહીં, પણ એક બિઝનેસ મોડલનો મુદ્દો છે. જો આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે ટ્રમ્પ પ્રશાસને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે વિઝા નિયમો ખૂબ કડક કરી દીધા છે, ખૂબ આકરા કરી દીધા છે. હજારો વિઝા રદ કરવામાં આવ્યા છે અને કેટલાક વિદેશી વિદ્યાર્થીઓને પ્રો પેલેસ્ટાઇન પ્રવૃત્તિઓને કારણે ધરપકડ કરવામાં આવી છે અથવા દેશ નિકાલ કરવામાં આવ્યા છે. દેશની યુનિવર્સિટીઓમાં યહૂદી વિરોધી અને ડાબેરી વિચારોને રોકવાના ઉદ્દેશ્યથી અમેરિકાએ આ વર્ષે મે મહિનામાં વિદેશી વિદ્યાર્થીઓ માટે નવા વિઝા ઇન્ટરવ્યૂ પ્રથમ વખત બંધ કર્યા હતા. ટ્રમ્પ વહીવટીતંત્ર અમેરિકા આવતા વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા પ્રોફાઇલની ચકાસણી કડક બનાવવા જઈ રહ્યું હોવાથી અમેરિકાના વિદેશ સચિવ માર્કો રૂબિયોએ વિશ્વભરના અમેરિકી દૂતાવાસોને વિદ્યાર્થી વિઝા માટે નવા ઇન્ટરવ્યૂ શેડ્યુલ ન કરવાનો આદેશ જાહેર કર્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી કાઉન્સિલર વિભાગે વિદ્યાર્થી અથવા એક્સચેન્જ વિઝિટર એફ, એમ અને જે વિઝા માટે નવી નિમણૂકોને મંજૂરી આપવી જોઈએ નહીં, જ્યાં સુધી વધુ માર્ગદર્શિકા જાહેર ન થાય. આ પ્રતિબંધ એફ, એમ અને જે વિઝા શ્રેણીઓ પર લાગુ પડે છે, જેમાં મોટાભાગે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અને એક્સચેન્જ મુલાકાતીઓનો સમાવેશ થાય છે.
ઇન્ટરવ્યૂ પછીથી ફરીથી શરૂ થયા, પરંતુ સોશિયલ મીડિયા તપાસ અને સુરક્ષા નિયમો કડક બનાવવામાં આવ્યા છે. ટ્રમ્પ વહીવટીતંત્રની આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પરની નીતિઓને કારણે વિઝા સ્લોટ બ્લોક થવા અને વિઝા રિજેક્શનમાં અચાનક વધારો થવાના કારણે અમેરિકામાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં 70%નો ઘટાડો થયો છે. મુશ્કેલીઓને કારણે ઘણા વિદ્યાર્થીઓ હવે અન્ય દેશોમાં અભ્યાસના વિકલ્પો શોધી રહ્યા છે.